સુજલામ સુફલામ પંથકના ખેડૂતોનું આવેદનપત્ર શિહોરી બજારમાં રેલી સ્વરૂપે આપવામાં આવ્યું, જેમાં મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને પાટણના સરસ્વતી તાલુકાના વાયડની સીમમાં સુજલામ સુફલામ કેનાલમાં આડે બંધ બાંધતા ખેડૂતોનો રોષ જોવા મળ્યો અને આડબંધના કારણે કુડાળા ડેમથી થરાદ સુધીના પાણીના પ્રવાહમાં વિઘ્ન ઊભું થવાનો ખેડૂતો દ્વારા દાવો કરવામાં આવ્યો છે. જેમાં આડબંધના કારણે અનેક ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત રહેવાના છે અને તેના કારણે તાત્કાલિક ધોરણે આડબંધનું કામ બંધ કરાવવા ખેડૂતોની માંગ ઉઠવા પામી છે.
આજે આપણા મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપીએ છીએ. અત્યારે વાયડની અંદર જે આડબંધ બાંધવાનું કામ ચાલુ કરેલું છે એને લીધે છેક થરાદ સુધીના ખેડૂતોને પાણી ના મળે, એટલે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક જે વાયડની અંદર જે આડબંધ બાંધવાનું સુજલામ સુફલામમાં ચાલુ કર્યું છે એને તાત્કાલિક બંધ કરે અને એના અનુસંધાને આવેદનપત્ર મુખ્યમંત્રી સાહેબશ્રીને ઉદ્દેશીને આપીએ છીએ. સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક બંધ થવું જોઈએ. જો નહીં થાય તો આવતા સમયની અંદર તમામ ખેડૂતો સાથે રહી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો રસ્તો અપનાવશે. એટલે સરકારશ્રી તાત્કાલિક ખેડૂતોના હિતમાં જે વાયડની અંદર આડબંધ બાંધવાનું સુજલામ સુફલામમાં ચાલુ કરેલ છે એ બંધ કરે એવી અમારી ખેડૂતોની માગણી છે. જય જવાન, જય કિસાન.
હવે આ મોદી સાહેબે જે કરોડોના ખર્ચે સુજલામ સુફલામ યોજના એ પસાર કરી અને ખેડૂતોને મોટી રાહતની એક સુજલામ સુફલામ નહેર કાઢેલી છે, એનાથી ભૂગર્ભ જળ ઊંચા આવતા હતા. હવે એ જો સરસ્વતી તાલુકાના વાયડ ગામે જો બંધ કરી નાખે આડો આળબંધ પહોંચીને, તો અહીંયા તો અહીંથી મોડીને આગળ સુધી ઠેઠ 4-5 તાલુકાને તો પાણી વગર જે ભૂગર્ભના જળ ઉપર આવતા હતા એ જતા રહે અને ખેડૂતો બરબાદ થઈ જાય, ખેડૂતોનું મોટું નુકસાન થાય. તો જો આ તાત્કાલિક જો બંધ કરવામાં નહીં આવે સરકારને તો અમે આંદોલન કરશું. અને અમે તો એવું કહેતા કે સરકાર જે કરે છે એના ઉપર એફઆર કરે અને એને બંધ કરાવી છે અને બંધ કરાવવાની જરૂર છે. આ તો એક કોઈકનું મોટું ષડયંત્ર છે, આ ન ચાલે. જય જવાન.